હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું તવા પુલાવ, પણ એ પણ તવા વગર. હા, તમે તવા વગર પણ ઘરે પણ કઢાઈમાં તવા પુલાવ બનાવી શકો છો. ટેસ્ટ પણ તમને બહાર લારી જેવો જ મળવાનો છે. તો ચાલો આપણે શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં એક કઢાઈની અંદર આપણે તેલ એડ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું બટર એડ કરી લઈએ અને બટર ગરમ થાય ત્યારે આપણે તેમાં જીરું એડ કરી લઈએ. હવે આપણે તેમાં મેં અહીંયા એક ડુંગળી સમારી લીધી છે અને તેને એડ કરીશું અને તેને પણ ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. ડુંગળી સરસ રીતે બે મિનિટ માટે મિક્સ થાય અને ચડી જાય ત્યારબાદ આપણે તેની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી લઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરીને બે મિનિટ માટે સાંતળી લઈશું. હવે તેની અંદર મેં અહીંયા એક કેપ્સિકમ એડ કર્યું છે અને તેને પણ સરસ રીતે મિક્સ કર્યું છે. કેપ્સિકમને વધારે પડતું ચડવા દેવાનું નથી. હવે આપણે તેમાં ટમેટું એડ કરી લઈએ અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે ટમેટું જ્યાં સુધી ચડે છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ, જે બહાર આપણે બજારમાં ભાજી પાઉં અને પુલાવમાં એડ થાય છે તે જ પેસ્ટ છે. અહીંયા મેં એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરું લીધું છે અને અહીંયા મેં એવરેસ્ટનો પાઉંભાજીનો મસાલો લીધો છે, તે આપણે એક ચમચી એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ અને તેમાં પાણી એડ કરીને તેને એક પેસ્ટ તૈયાર કરી લઈએ. આ બધું મિક્સ થયા બાદ તમારે અહીંયા આવી જ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે આપણે બધું શાકભાજી જે હતું એ ચડી ગયું છે, કેપ્સિકમ, ટમેટાને એ બધું, તો હવે આપણે તેની અંદર આ પેસ્ટ એડ કરી લઈએ અને તેને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. પેસ્ટ બંધ નાખી છે તો તેની અંદર પાણીનો ભાગ છે, એ પાણી જ્યાં સુધી બળી ન જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. હવે તેની અંદર આપણે બાફેલા બટેકા, વટાણા અને ગાજર એડ કરી લઈએ અને તેને પણ ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. આને આપણે થોડી રીતે સાંતળવાનું છે, બધા બાફેલું જ આઈટમો છે તો હવે તેને વાર લાગતી નથી. ખાલી બધા મસાલા એની ઉપર કોટ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને રાખવાનું છે. અહીંયા મેં બાસમતી ચોખા જે નાઇન્ટી પર્સન્ટ ચડવી લીધા છે અને તેની અંદર હળદર અને મીઠું નાખીને ઓસાવી લીધા છે, તે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેની ઉપર ધાણા ભાજી અને અડધું લીંબુ નીચોવી લઈશું અને તેને પણ ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે તો આપણે એક પ્લેટમાં કાઢીએ અને એનો દાણો પણ તમે જોઈ શકો છો કેવો છૂટો છૂટો પડે છે. તો તૈયાર છે આપણો બહાર લારી ઉપર મળે છે તેવો જ તવા પુલાવ.